નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. કઈ બેંક સૌથી વધુ સેફ છે? બાસમતી ચોખાની કેટલી ઘટી કિંમત? કેટલી સસ્તી મળી રહી છે એર ટિકિટ? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે મારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. શું તમે જાણો છો કે કઈ બેંક સૌથી સુરક્ષિત છે? રિઝર્વ બેંક દ્વારા સૌથી વધુ વિશ્વસનીય બેંકોની યાદી બહાર પાડવામાં આવી છે. RBI એ કહ્યું છે કે એસબીઆઈ, એચડીએફસી બેંક અને આઈસીઆઈસીઆઈ બેંક સ્થાનિક સ્તરે નાણાકીય વ્યવસ્થાના સંદર્ભમાં મહત્વપૂર્ણ બેંકો છે. RBI નું કહેવું છે કે આ બેંકોની નાણાકીય વ્યવસ્થા એટલી મોટી અને મજબૂત છે કે તે ક્યારેય ડૂબી ન શકે. દેશની બેન્કિંગ સિસ્ટમ વધુ મજબૂત બની ગઈ છે, જેના કારણે અન્ય ઘણી બેંકો પણ આર્થિક રીતે મજબૂત બની છે. લાલ સમુદ્રમાં વાહન વ્યવહારમાં વિક્ષેપને કારણે સ્થાનિક બજારમાં બાસમતી ચોખાના ભાવમાં ઘટાડો થયો છે. લાલ સમુદ્ર દ્વારા થતી નિકાસમાં ઘટાડાથી સ્થાનિક બજારમાં ભાવો પર અસર થઈ છે. ઓલ India રાઇસ એક્સપોર્ટ એસોસિએશનના ભૂતપૂર્વ પ્રમુખ વિજય સેટિયા કહે છે કે ફ્રેટ ચાર્જમાં વધારાને કારણે ખરીદનારા ભારતમાંથી ચોખા નથી ખરીદી રહ્યા, જેના કારણે સ્થાનિક બજારમાં બાસમતી ચોખાના ભાવમાં ઘટાડો થયો છે. ભારત વાર્ષિક ચાલીસથી પિસ્તાળીસ લાખ ટન બાસમતી ચોખાની નિકાસ કરે છે. ગલ્ફ દેશો ભારતીય બાસમતીના સૌથી મોટા ખરીદદાર છે. દેશમાં છેતરપિંડીના મામલા ઝડપથી વધી રહ્યા છે. આવી સ્થિતિમાં ઈપીએફઓ એટલે કે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને પણ પોતાના સભ્યોને છેતરપિંડીથી બચવા માટે એક નવી એસઓપી જાહેર કરી છે. આ એસઓપી મુજબ સભ્યોના ખાતા સાથે જો છેતરપિંડી થવાની સંભાવના હોય તો ફ્રીઝ અને ડિફ્રીઝ કરવાના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. હવે ફ્રીઝ કરાયેલા ખાતામાં વેરિફિકેશન માટે ત્રીસ દિવસનો સમય આપવામાં આવશે. ખાતામાં જમા રકમને સુરક્ષિત રાખવા માટે આ સમયગાળો ચૌદ દિવસ સુધી લંબાવી શકાશે. વેરિફિકેશન માટે મેમ્બર આઈડી અને યુએએન નંબર જરૂરી રહેશે. ઈપીએફઓએ ફ્રોડની આશંકા ધરાવતા ખાતાઓ માટે વેરિફિકેશન ફરજિયાત બનાવ્યું છે. હવે પછીના સમાચાર યર એન્ડ અથવા નવા વર્ષમાં ફરવાનું પ્લાનિંગ કરનારા માટે છે. અકાસા એર, વિસ્તારા જેવી એરલાઇન્સ યર એન્ડ સેલ હેઠળ ટિકિટ પર ડિસ્કાઉન્ટ ઓફર કરી રહી છે. મુંબઈ શ્રીનગર, મુંબઈ ગોવા, મુંબઈ જયપુર, દિલ્હી ગોવા, દિલ્હી કોચી, મુંબઈથી દિલ્હીની નોનસ્ટોપ ફ્લાઇટ્સ જેવા ઘણા રૂટ પર નોનસ્ટોપ ફ્લાઇટ્સના ભાડામાં છૂટ આપવામાં આવી રહી છે. મુંબઈથી દિલ્હીની નોનસ્ટોપ ફ્લાઇટનું ભાડું એકત્રીસ ડિસેમ્બર સુધી ચાર હજાર સાતસોથી પાંચ હજાર રૂપિયાની વચ્ચે છે. ગયા વર્ષે આ રૂટ પર ભાડું ચૌદ હજારથી સત્યાવીસ હજાર રૂપિયાની વચ્ચે હતું. દિલ્હીથી ગોવા સુધીની નોનસ્ટોપ ફ્લાઇટનું ભાડું આઠ હજાર સાતસો રૂપિયા છે. વિદેશોમાં અત્યારે ટ્રાવેલ સસ્તું થવાને કારણે ભાડામાં વધારો નથી થયો અને ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. મલેશિયા, થાઇલેન્ડ અને શ્રીલંકા જેવા ઘણા દેશો ભારતીયોને ફ્રી વિઝા આપી રહ્યા છે.
દેશના મુખ્ય શહેરોમાં મકાનોની કિંમતમાં નોંધપાત્ર વધારો થયો છે. પ્રોપર્ટી કન્સલ્ટન્ટ એનારોકના જણાવ્યા અનુસાર ભારતમાં મકાનોની કિંમત બે હજાર ત્રેવીસના પ્રથમ છ મહિનામાં પંદરથી બેતાળીસ ટકા સુધી વધી છે. ટોચના સાત શહેરોમાં હૈદરાબાદમાં લક્ઝરી ઘરોની સરેરાશ કિંમતમાં સૌથી વધુ બેતાળીસ ટકાનો વધારો થયો છે. બેંગાલુરુ અને મુંબઈ મેટ્રોપોલિટન રિજનમાં લક્ઝરી ઘરોની કિંમત લગભગ સત્યાવીસ ટકા વધી છે. આ સમયગાળા દરમિયાન દેશના ટોચના સાત શહેરોમાં મિડ એન્ડ પ્રીમિયમ સેગમેન્ટના ઘરોની અઢાર ટકાનો વધારો થયો છે. આ સાથે જ અફોર્ડેબલ હાઉસિંગની કિંમતમાં પણ પંદર ટકાનો વધારો થયો છે. કેન્દ્ર સરકાર મોંઘવારી પર અંકુશ મેળવવા માટે તમામ શક્ય પ્રયત્નો કરી રહી છે. દાળની મોંઘવારી ઘટાડવા માટે સરકારે એક પગલું ભર્યું છે. સરકારે અડદ અને તુવેર દાળની ડ્યુટી ફ્રી આયાતને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવી છે. તેનાથી લોકોને સસ્તી દાળ મળી રહેશે. ડીજીએફટીએ આ અંગે જાહેરનામું બહાર પાડ્યું છે. નોંધનીય છે કે નવેમ્બર મહિનામાં છૂટક મોંઘવારી દરમાં વધારો થવાનું કારણ કઠોળના ભાવમાં વધારો માનવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત લોકોને મોંઘવારીમાંથી રાહત આપવા માટે સરકાર ભારત બ્રાન્ડનો લોટ અને ચોખાનું પણ વેચાણ કરી રહી છે. છેલ્લા સમાચાર કરદાતાઓને લગતા છે. આવકવેરા વિભાગ ટેક્સ રિટર્નમાં ભૂલો શોધવા માટે ડેટા એનાલિટિક્સ અને એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યું છે. નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને આવકવેરા વિભાગે ચાલુ નાણાકીય વર્ષમાં અત્યાર સુધીમાં છત્રીસ હજાર કરોડ રૂપિયાનો બાકી વેરો વસૂલ કર્યો છે. વીસ ડિસેમ્બર સુધી વિભાગે કોર્પોરેટ ટેક્સ તરીકે સત્યાવીસ હજાર કરોડ રૂપિયા અને વ્યક્તિગત આવકવેરા સ્વરૂપે નવ હજાર કરોડ રૂપિયા વસૂલ કર્યા છે. Revise tax return file submit કરવાની છેલ્લી તારીખ એકત્રીસમી ડિસેમ્બર છે. ત્યાં સુધી ટેક્સ કલેક્શનમાં વધુ વધારો થવાની ધારણા છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.